નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે પેટમાં ગેસની સમસ્યા થાય ત્યારે આ ગેસને મટાડવા માટેનો એક દેશી અને આયુર્વેદિક નુસ્ખો છે કે જે ખૂબ જ કામ કરે છે ગેસમાં. જ્યારે ભોજન લીધું હોય અને ખાસ અત્યારે ગરમીની ઋતુ છે, ઉનાળાની સિઝન છે અને પાચન શક્તિ એકદમ ધીમી હોય છે, તો આવા સમયે ગેસની સમસ્યાની વધારે ફરિયાદ રહેતી હોય છે મોટાભાગના લોકોને. અને એમાં પણ બપોરનું ભોજન છે કે પ્રસંગોમાં આપણે ગયા હોય કે પછી ક્યાંક બહાર ગયા હોય અને હોટલમાં જમવાનું થયું હોય કે બહારનું ટૂંકમાં એવું જમવાનું થયું હોય કે જે તળેલું હોય, તેલવાળું હોય અથવા ઘીવાળું હોય અથવા વધારે પડતી ઠંડી વસ્તુ જેમ કે શ્રીખંડ કે આવું કંઈ ખાધું હોય, તો પછી ભોજન લીધા પછી તરત જ આપણને પાણી પીવાની ખૂબ ઈચ્છા થશે. ગરમીની ઋતુ છે એટલે શરીરની અંદર પ્રવાહી ખૂબ ઝડપથી ઘટી જતું હોય છે. ભોજન લીધા પછી તરત પાણી પીવાની ઈચ્છા વધારે ક્યારે થશે? તો કે આવું વધારે પડતું તેલવાળું, તીખું અથવા ઘીવાળું ને એવું ખાઈ લીધું હોય ને ત્યારે. તો આની સાથે સાથે જો ભોજન લીધા પછી તરત તરસ લાગે અને આપણે વધારે પાણી પી લઈએ એટલે પાચન ખોરવાય છે, અને પાચન જ્યારે ખોરવાય ને ત્યારે ગેસની સમસ્યા થવાની પૂરેપૂરી શક્યતા છે. પેટમાં ગેસ ચડે એટલે આખું પેટ છે ભારે ભારે થવા લાગે, ક્યાંય ચેન ન પડે, બેચેની થઈ જાય અને પેટ છે એમાં ગરબડ જેવું પણ લાગવા માંડે. ઘણી વખત ગેસ થાય એટલે પેટમાં દુખાવો પણ ઝીણો ઝીણો થતો હોય એવું લાગે, અથવા ઘણા લોકોને છાતીમાં કે પછી માથામાં પણ દુખાવો ચાલુ થઈ જાય. ગેસને કારણે પણ આવી રીતે શરીરમાં ગમે ત્યારે દુખાવો અને ગમે ત્યાં દુખાવો થતો હોય છે. હવે એક ઘરગથ્થુ નુસ્ખો છે, આયુર્વેદિક નુસ્ખો, આમ તો આયુર્વેદિક જ ઉપચાર છે, પણ એક એવો નુસ્ખો છે કે જે ગેસની સમસ્યામાં ખૂબ કામ કરે છે. અપનાવેલો પ્રયોગ છે અને એમ કહેવાય ને કે અનુભવસિદ્ધ પ્રયોગ છે. જીરું છે, જીરું આપણા રસોડામાં જીરું તો હોય જ બધાના ઘરે. જીરુંનો સૌથી અસરકારક ઉપચાર છે ગેસ માટેનો. એક ગ્લાસ જેટલું પાણી લેવાનું પહેલાં તો આ પાણીને આપણે ગરમ કરવા માટે મૂકવાનું. જ્યારે પાણીને ગરમ કરીએ ને ત્યારે એની અંદર એક ચમચી જીરું નાખવાનું છે. આખે આખું જીરું, વાટવાની પણ જરૂર નથી. જીરું છે ને, જીરું એ પાચન શક્તિ વધારે છે અને બીજું કે પાચનની જે ગરબડ હોય છે ને તમામ પ્રકારની પાચનની ગરબડને દૂર કરે છે, પાચનના વિકારોને મટાડે છે, વાયુ વિકાર મટાડે છે. ખાસ કરીને ગેસની સમસ્યામાં શરીરમાં વાયુ વધવા લાગે છે અને વાયુ વિકાર થાય છે અને ઘણી વખત ગેસને કારણે ઓડકાર પણ એવા આવવા લાગે, છારૈયા ઓડકાર અથવા એવા ઓડકાર. તો મિત્રો જીરું છે, એક ચમચી જીરું એક ગ્લાસ પાણીમાં નાખી અને પાણીને ગરમ કરવાનું છે. પાણી ઉકળવા લાગે ને એટલે કે જીરું જે છે એની ઇફેક્ટ પાણીમાં બરાબરની આવી જવી જોઈએ. જીરુંની ઇફેક્ટથી લાલ જેવો કલર થવા માંડશે, એટલે કે તમને એમ લાગે કે જીરું છે એની બધી જ અસર છે પાણીમાં આવી ગઈ છે, ત્યાં સુધી ગરમ કરવાનું છે. ઉકળવા લાગે ને ત્યાં સુધી ઉકાળી અને 2થી 5 મિનિટનો સમય લાગશે. પાણી ઉકાળીને પછી એને ચૂલા કે ગેસ પરથી નીચે ઉતારીને થોડું ઠંડુ પડે ને ત્યારે એની અંદર એક ચમચી અથવા 1.5 ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે. અને બીજી એક સૌથી મહત્ત્વની વસ્તુ જે ઉમેરવાની છે ને એ છે મિત્રો સંચળ. સંચળ એટલે જેને હિન્દીમાં કાલા નમક તરીકે ઓળખવામાં આવે છે અને ગેસની સમસ્યામાં ખૂબ જ કામ કરે છે સંચળ.
ગેસ જે પેટમાં ભરાઈ ગયેલો ગેસ હોય ને ખૂબ ઝડપથી બહાર કાઢી નાખે છે અને એકદમ શરીર અને આખું જે પેટ છે ને પેટને એકદમ હળવું ફૂલ બનાવી નાખે છે. સંચળ કેટલું? માત્ર એક ચપટી અંગૂઠા અને આંગળીની અંદર આવે ને એટલું સંચળ ખાલી ઉમેરવાનું છે. પછી આ પ્રવાહીને બરાબર હલાવી અને પી જવાનું છે. માત્ર ને માત્ર ત્રણ વસ્તુ જે આપણા રસોડામાં ખૂબ આસાનીથી મળી જશે, વધારે મહેનત પણ કરવાની નથી. આ પ્રવાહી છે ને થોડું ઠંડુ પડવા દેવાનું છે, કેમ કે એક તો ગરમીની સિઝન છે, ગરમા ગરમ પીવું નહીં, સાફ ઠંડુ પડી જશે તો પણ ચાલશે. ઠંડુ પડી જાય ને પછી આ પ્રવાહીને પીવાનું છે. આ પીવાથી ગેસની સમસ્યામાં એમ કહેવાય કે તાત્કાલિક રિઝલ્ટ મળે છે અને ખૂબ ઝડપથી. જેમને ઘણી વખત ગેસ થયો હોય એટલે એવું બેચેનીને એવું થવા લાગે અને ઘણી વખત દુખાવા થવા લાગે શરીરમાં, ગમે ત્યાં છાતીમાં કે માથામાં કે ગમે ત્યાં હાથ પગમાં પણ ગેસને કારણે, કેમ કે ગેસને કારણે એક તો વાયુ બગડે છે, વાયુ બગડે વાયુ વિકાર થાય છે અને શરીરમાં જ્યારે વાયુ વધે ત્યારે વાયુને કારણે શરીરમાં ગમે ત્યાં દુખાવો થઈ શકે છે અને ગમે ત્યારે દુખાવો થાય. તો આવા સમયે જે ગેસની સમસ્યા છે ને એને એક આ સાદામાં સાદું પ્રવાહી છે ને એક સામાન્ય પ્રવાહી છે. આ પ્રયોગ છે દરરોજ નથી કરવાનો, પણ જ્યારે પેટમાં ગેસ થતો હોય ત્યારે. બાકી તો પરેજી એ જ ગેસનો સાચો ઈલાજ છે. એટલે બહારનું ખાવાનું, ભોજનમાં પરેજી રાખવાથી જ ગેસ અને કોઈ પણ સમસ્યાને કાયમી રીતે મટાડી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.